So hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો દીપિકા કાનાજીને નવડાય છે, પૂજા પાઠ કરો તમે, હું દૂધ લઈ આવું. આજે પપ્પા ઘેર નહીં, પપ્પા ગયા રણુજા, એટલે મારે આજ દૂધ લેવા જવું પડશે. તો ફટાફટ દૂધ લેતા જઈએ. ચલો દૂધ લેતા જઈએ. અને આજે તો ચા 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 ચૂલા પર બનાવવો પડશે, ગેસ પતી ગયો છે કાલે. હા, બનાવ્યો. તો ભાઈ ચલો આપણે દૂધ લઈ જઈએ. તો આજે કોઈ હદ નહીં ઘરમાં. ઓય, હજુ શેખ જઈને આવ્યો તો તારે પૂજા પતિ નહીં? શેખ ગોમમાં જઈને આવ્યો તો લગીન તું શું કરતી હતી અત્યારે લગીન? બહુ પૂજા પાઠ કરે તું તો.
જો નહીં.
હવે હું ચાંદનું જઈને આવ્યો, બહુ પૂજા પાઠ કરો, સારું કહેવાય, કરો કરો. તો કઈ અમે જઈએ છે ગામમાં, પાલી બીમાર થઈ જઈએ, લાગતી તો નહીં મોઢા પરથી, પણ એને બોટલો ચડાવવાનો, શેતકન ઓછા થઈ ગયા અને આપણે ગેસનો બોટલો ભરાવાનો. હા, વધી ગયા કે ઓછા થઈ ગયા? વધી ગયા, હા વધી ગયા. હા, એટલે એને બોટલો ચડાવ તો લાગીને આપણે ગેસનો બોટલો ભરાઈ દઈશું. તો ચાલો જઈએ બજારમાં. તો ગાઈસ અમે તો ઘરે આવી ગયા છે, મેથી ને એવું બધું શાકભાજી લઈને આવ્યો છું. બોટલ ભરાઈ દીધી અને તલીને બોટલ ચડાવી દીધી. સિમ્બો સિમ્બુ છેટો રે મારાથી, છેટો રે. બનાવો ગેસ ઉપર.
આઈ ગયો બાટલો, લગાવી દે હેડો.
લગાવો તમે.
ખાવું હો કે ભૂખી રહેવું?
ના, ભૂખી રહેવું.
હા તો નહીં લે બનાવું, જાઓ હેડો.
ના બનાય, ના બનાય.
તો કોઈ વાંધો નહીં, નહીં બનાવું. એમ નહીં કહેતા નહીં આવડતું લગાવતા.
એ નહીં જ આવડતું મને તો.
હા હા, મને આવડે.
ચીંબો ચીંબો પીને બેસી ગયો. મેથી બહુ સસ્તી છે, 20ની 500, હા 20ની કિલો.
કેટલી સસ્તી? હમ
હા સારી 20ની કિલો.
20ની 500 આ કિલો લઈને આવ્યા તમે?
ના ભાઈ 500 લઈને આવ્યા તું કે નહીં બગડી જાય એટલે પછી ના લાવ્યો,
પણ આપણે તો કોમ નથી કશું કરવું એટલું બધું.
એટલે જ ના લાવ્યો.
આ તો કિલો ને કિલો લઈને આવ્યા પલીબા, નહીં ખબર પડતી કેટલી લાવી એમ.
થોડા
તે દાન લઈને આવ્યા તો મેં 4-5 વસ્તુ બનાવી તાર મારી મેથી,
એટલે એક જ જોડી લાવ્યો આજે તો.
એટલે મારી મેથી પતી. ચલો શું બનાવીશું?
શું બનાવીશું? મેથીનું શાક, એ પણ નવી સ્ટાઇલમાં કે
નવી સ્ટાઈલમાં.
તો દીપિકા કંઈક નવું બનાવશે. જો તમને બતાવું શું શું બતાવી દે હેડ.
ક્રશ કરેલી ડુંગળી. આ શું? હા,
પેસ્ટ.
સોની કાજુ, કાજુ સિંગની પેસ્ટ, આદુ મરચાં, આદુ મરચાં અને લસણ.
કાજુ. શીંગની.
પછી આ શું?
ટામેટા.
ટામેટાની ચટણી સોનવાળી વઘારેલો ને અને
ફ્રાય કરેલા.
ફ્રાય કરે પછી એને ક્રશ કરી દીધા. મેથી. આટલું તપેલું ચડાવી, તપેલું ને શું કહેવાય મને?
સીબુ.
શું કહેવાય?
સીબુ.
શીબુ
સીબુ નોનસ્ટિક.
ને મારા મસાલા છે. ચાલો, તેલ તો છે જ અંદર, થોડું થોડું રેડ દો. ઓહો હો હો હો, તમે તો જુઓ શું મોડી હા. મારા મરચાં ડબ્બુ હંતર જવું પડશે.
ખાવા બનાવે.
મોડી હતી ખાવા આખા ગોમનું, એટલે જ ભર ભર કરે. તીખું ચમ બનાવે? પણ હવે ખબર પડી, મોટું ભારી ગયા તે નાખ નાખ જ કરે, એક એક જ કરે.
એવું કશું નહીં.
થોડુંક જ નાખવાનું. મને તીખું નથી ભાવતું, ઓછું ભાવે છે.
હા, તમને ઓછું ફાવે છે.
હેડ બોલો, શું નાખ્યું?
તેલ.
હે કહેતી રહેજે હવે શું શું નાખ.
તમને કેવું પડશે.
આજ તો
લસણ.
હા સાંતળી લઈ જવાનું થોડું થોડું.
હમ.
હવે ડાયરેક્ટ મેથી
હમ ગયું છે. હવે નાખી દઈશું. ઓ બા, મેથી ધોઈને નાખવાની. મેં ધોઈને મૂકી રાખી.
જરી સાંતળી લેવાની, જરી એને સાંતળી લેવાય કે તમે શું કહો?
હમ.
મેં જોયું વીડિયો, સાંતળી લે છે એમ કે.
થોડી શેકી દઈશું. શેકાઈ જવા માટે મીઠું નાખી દઈશું. તમે વિડીયો જોવા, આ રેસીપી જોવો પછી.
રીલોમાં આવે એટલે જોઈએ કોક.
બનાવો તો કોઈ બી ખવડાવતા નહીં બહાર વીડિયો જોવો.
તો કઈ અમારા આ મેથી ચડી ગઈ છે, હવે એને ઉતારી લઈશું.
મારે બોલવાની જરૂર નહીં, તો લાગે નહીં.
મેં જોયેલી છે એટલે મને ખબર હે. શું કરો?
મૂકવાનું.
હું થયું?
હમ.
હું થયું નહીં?
નજર કે સામને ઉઠી હતી મેથી.
એમાં કેટલા વરસનું હું થયું બનાવેલું મારા મમ્મીનું? 10-15 વર્ષ આવ્યો.
હે.
હા, પછી તેલ લઈ લીધું છે. બહુ તેલ વાપરો તમે હો. તમારા હાથમાં તેલના મરચાં કંટ્રોલ નથી રહેતું, મને લાગે છે એવું.
લાગે છે ને, છે જ એવું લાગે છે એવું. જીરું નાખવાનું ગાઈસ. જીરું નાખી દીધું છે.
શું? હા.
આદુ મરચાંની પેસ્ટ છે, એ નથી નાખવાની અત્યારે.
એમાં આ ક્રશ કરે ને એ ડુંગળી બગડી જાય એટલે બધી કાઢી લેજો, નકર થોડા કલાક પછી તો બહુ સ્મેલ મારે, ખમતી નહીં ખાવાની.
તમને બધું થાય.
સાચું કહું બસ એટલે.
જીરું થઈ ગયું છે, હવે નાખીશું ડુંગળી. મીઠું નાખીશું.
હમ હમ હમ
ડુંગળીને શેકાવા દઈશું થોડી વાર. હવે નાખીશું આદુ મરચાંની પેસ્ટ.
બાજુ આટલી બધી વાર લાગે? હા.
આ ગેસ છે.
પેલો ચૂલો હતો એમ.
હા, એ તો ચલો.
એટલે ચૂલા પર જ બનાવવાનું, ખોટો ગેસ લઈ આલ્યો.
ખાઈ લો.
શું ખાઈ લો?
ચૂલા પરનું ખાવાનું ખાઈ લો ને.
લે, ખાઈ લે લે.
મરચું મસાલા નાખી દઈશું, મરચું, હળદર, ધાણા જીરું અને થોડું મીઠું.
અને આ શું નાખ્યું? આમ આમ ધાણા જેવું નાખ્યું. આપણે જરા આમચૂર પાવડર. હા.
આમચૂર પાવડર. હા, થોડી વાર સાંતળવા દઈશું. સાંતળવા માટે થોડું પાણી એડ કરીશું.
પાણી નાખી,
પાણી.
પાણી નાખી દઈશું. પાણી.
કિશનજીની ભાષામાં એને જ કહેવાય પાણી.
પાણી નાખી દઈશું.
હવે નાખીશું
ડુંગળીની પેસ્ટ, આ સોરી, ટામેટાની પેસ્ટ નહીં,
ટમેટાની પેસ્ટ.
ફ્રાય કરેલા ટામેટાની પેસ્ટ. તે વિડીયો જોયેલું કે જાતે બનાવી?
જાતે.
સાચું કહું, રીલ જોઈએ છીએ તો કઈ સોરી. તો કઈ આજે બીજી વાર બનાવી, પહેલી વાર મેં ચૂલા પર બનાવ્યું હતું રાતે. હું, મમ્મી, પપ્પા અને આ ચાર જ જણો હતા, કોઈ નહોતું ઘરે. દિવસે એ દિવસ બનાવ્યું હતું ને આજે ફરી મેથી ખાવાની થઈ તો બનાવ્યું જ. આજે હું ઘેર છું એટલે આજે બનાવી દીધું.
તમે ઘેર હોય એટલે નહીં મારે ખાવું ને.
એટલે મારા વખતે તું નહીં બનાવ, નહીં બનાવ, આપા જો તો નહીં બનાવ. સાચું કહું એટલે બેહરવ આવું ના બેહેર હતી મારો લે.
તો બેરો.
ના બેહેર હતી.
શું કરવા બેરો એમ તો?
ના બેહેર હતી, કશો વાંધો નહીં, ના બેહેર હતી.
બે તો રહીએ રોજ.
તો ચાલો, શું શું નાખવાનું છે હવે?
હવે આ ગ્રેવી નાખીશું.
આ ગ્રેવી છે એની? હા.
સિંગદાણાની.
કાજુ, શિંગદાણા કાજુની ગ્રેવી છે. દહીં નાખીને એવું લાગ્યું મને તો.
ઓહો, છાંટા ઉડે. ગ્રેવી થોડી વાર ચડવા દીધી ને હવે નાખી દઈએ મેથી, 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 લસણ.
તો અહીં 80% સબ્જી બની ગઈ છે.
તો રહી ગયો.
શું નથી ને, એ તો એવું જ હોય તા. તો આજ અમારી સબ્જી બની જવાની છે. હવે થોડી ચડવા દઈશું.
મારું શાક તૈયાર થઈ ગયું.
આમ કે આમ કરે પેલું આમ આમ.
હજુ ગરમ મસાલો નહીં નાખ્યો મેં.
હે?
ગરમ મસાલો નહીં નાખ્યો.
થોડો નાખ, બહુ ગરમ થઈ જાય પછી.
તમને ગરમ થઈ જવાય એમ નહીં કહેતા. મમ્મી બોલશે હા, તો તમે બોલશે કહો.
કેમ બોલছি?
શાક જોઈને કહો.
તેલ વધારે નાખી દે, મને ખબર હતા ટેવ. ગાઈઝ, તો ગાઈઝ આવી છે ને, તેલ બહુ નાખી દે. ઓછું તેલ રાખો, રોજ કહીએ. તેલ ને મરચું એમ જોઈએ વધારે હોય. હા, ના, રોટલી બનાવી દો ફટાફટ.
અમે રોટલી બનાવી દઈએ.
કેવું છે શાક? મસ્ત બની.
દે દો ઇધર.
કાઢે હેડે એક બાઈટ આપો.
એક બાઈટ તો
મસ્ત.
જૈસા
તો કાંઈ ચાલો, તમારે પણ ખાવું હોય તો મેથીનું શાક.
મેથીનું શાક.
હું
બોલો.
કઈ લઈને આય?
પેન બોયડી, પેન બોયડી નહીં.
હજુ તો કાચો દરેક.
ચકલો ખાઈ જાય.
તે તું ખાઈ જાય, તું ચકલા જેવી છે ને.
હમ.
એકલી જણ લઈ આવી? બહુ થયા કે થોડોક જ?
બહુ બધો.
રોચા વાગ્યા વખત વખત ઓછો હતો.
બહુ આવ્યો, બહુ આવ્યો.
હમ સારો હ, પણ આમ તો જરાક મેઠો લાગે.
મેઠો લાગે, મસ્ત લાગે. અહીં તો વેચાતો નહીં મળતો એટલે બોયડી ખાવા જવું પડે ગાઈસ.
તમે વેચતા હતા તો એ તો જોવાની ગામમાં ગામમાં આવવાની ફાયદા છે બધા. હે
જાતે તોડીને ખાવાના બોયડી
લાય, એવું લાય, એ બે હંતા દીધો. લે પેલો લાય.
બે इसमें से ખાઓ.
પેલો બે, પેલો બે, એવું હાલ નહીં. હરી નહીં, હું કઈ ગયું. જે ઠંડી પડી છે ને, બહુ જોરદાર ઠંડી પડી છે. જો અમે વેચી વાળી છે, થોડી નાની નાની થઈ હજુ. તમારે જોઈતી હોય તો અહીં લઈ જાઓ. અત્યારે ના આવતા, પણ થોડા સમય પછી આવજો અને લઈ જજો. જો ખાવા જેટલી જ પણ હો.
તમે શીરો ખાઓ?
જાઓ, હું કઈ તો જ બનાય, હું કઈ તો જ બનાય.
સોજીનો શીરો ખાવો છે, દાળ ભાત? હા, તમે કહેશો તો બનાવીશ. કાલ તમે નતા કહેતા ગળ્યું ખાવું એમ?
એવું હોય, મારે તો ગુલાબજાંબુ ખાવું. કોક કે છે આવો બધો આખો દાડો ખા ખા જ કરે કે છે.
ખાવા ઓલે તો જીવીએ હે.
ભાઈ, ખા ખા જ કરવા કે તમે લોકો એમ કહેશે કોક.
કોક કે તો શું વાંધો, પણ આપણે ખાવા હાતર જીવીએ હે.
નકર હું બનાવું? હું ના પાડે તો હું બનાવે?
તીખા પલ્લા.
માર નહીં ખાવા.
તો શીરો ખાવો છે?
હા, અને એક કામ કરે, બહેની લેતા, મારે દૂધ લેવા જવું છે.
દૂધ લેવા જવું છે.
તો કંઈ ચલો, આપણે હાંજ પડી ગઈ છે, દૂધ લઈ આવવું પડશે.
કૃષ્ણ ભગવાનજી, કૃષ્ણ ભગવાન માટે કુછ લઈને આવજો.
શું? શું કાકા, આજે ઘરે નહીં બનાવે? શું કાલ આવવાની જરૂર?
હા, તો નહીં લાવતા.
તો મને બહેનીને એવું આપી દે. બહેની તો ડોલકું ડોલચું ડોલચું ના.
500 લાવજો.
મને ખબર હે, હું આજે 500 જ લાવું હું. એ શું કરી આપા જતો ત્યાંથી થઈ ચારા એવડે એક કુસો હાલે ને તો એવું મોડું થઈ જશે. તો દાળ મસ્ત મેકાય સાથ બહુ દાડા પછી. હમ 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 કેટલા હાલ્યા હતા?
અને મેં તમે પૈસા કેટલા આલ્યા હતા?
પકડ.
હજુ એક રહી જી વેફર.
કોને ખાવી હતી?
નિશાબેન.
બધું મને યાદ ના રહે. જો ગાઈસ, મમ્મી એક પૂજા પાઠ કરે છે. મંદિર સાફ કરવાનું થઈ ગયું. કરી તું શું ભૂલી જશે?
તમારું ખાતું બી એવું.
કોનું ખાતું?
તમારું.
તો જાતે જઈને લઈ આવતા હોય તો, અમારે ખાતું એવું હોય તો
એક્ટિવા લઈ આવે, ખુદ લઈ આવે.
લઈ લે લે, એટલે જ નહીં લઈ આવવાની કોઈ.
અમારા અડદની દાળ લાવવાની હતી.
એ તો ભાઈ થારી જાય. બે વાર તો જઈને આવ્યા, ત્રણ વાર કોણ જાય સલાંગ?
ખબર નથી પડી હતી એમ.
તો વહેલું કહેવાય ને. તો ગઈ 8:30 વાગ્યા છે રાતના. જમી બમી લીધી છે અને હજુ અમે જઈએ છીએ પરીને દવાખાના લઈને. પરીને હજુ એક બોટલ અત્યારે ચડાવવાનો કર્યો હતું ડૉક્ટરે, તો અત્યારે બોટલ હજુ એક ચડાવી દેવાનો. એની શ્વેતકણ વધી ગયા એટલે. તો ચાલો આપણે જઈએ. મમ્મી આવે, હું અને પરી થઈ ગયું. ચાવી તો હતી. હું બેહું ગાડી, બહાર નહીં આવતો. હું બહાર નહીં આવતો, બેહેરો ગાડી. આમ અત્યારે શું આવીને કરું? બોટલ ચડાવતો લાગે, અંદર બેહેરો હું.